મારી સુરત પોલીસને બી આજે અભિનંદન આપવા માંગુ છું છેલ્લા અનેક દિવસોથી તમે સૌ લોકો આટલી ઊંચી ઊંચી ભગવાન ગણપતિજીની મૂર્તિ અને એની પૂજા અર્ચના એનું આગમન અને વિસર્જન આ બધું ભાવપૂર્વક ઉત્સાહપૂર્વક તમે સૌ લોકો બનાવી શકો તે માટે સુરત પોલીસ અનેક દિવસથી રાત દિવસ એક કરીને એમણે પોતાના ઘરના ગણપતિની પૂજાને ત્યાગ કરીને તમારા ગણપતિજીની તમારા મંડલોની પૂજા અર્ચના તમારા સૌનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે જે કામગીરી કરી છે તે બદલ હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું તમે કલ્પના કરો છેલ્લા બોતેર કલાકથી તો સુરત શહેરની પોલીસે પોતાના ઘરનો દરવાજો નથી જોયો સાહેબ એક દિવસ પહેલા ઈદ હોય ને બીજા દિવસે ગણપતિજીનું વિસર્જન હોય બે દિવસ આ બંદોબસ્ત હજી કાલ સવાર સુધી ચાલશે પરમ દિવસ સવારનો લાગેલો બંદોબસ્ત

કેવો બંદોબસ્ત ભાઈ